ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. કપાસ, મગફળી સહિતનો પાક નાશ થતાં ખેડૂતોની હાલત કફોડી બની છે. ઉના પંથકમાં મોટાભાગના વિસ્તારોમાં અતિભારે માવઠું થતાં ખેડૂતો પાયમાલ થયા છે. ઉનાના જરગલી ગામના ખેડૂત રમેશભાઈએ પોતાની ખેતરોમાં છ વીઘા જમીન પર વાવેતર કરેલી ડુંગળીના પાક પર ટ્રેક્ટર ફેરવી દીધું હતું.
મારું નામ છે રાકેશભાઈ બાબુભાઈ કથિરિયા. અમારા કાકાની વાડી છે. ડુંગળીનો પાક હાવ સંપૂર્ણ નિરાશ થયેલ છે વરસાદના કારણે. છ વીઘામાં અંદાજે લાખ ઉપર. અત્યારે તો હવે શું, ખાલી ટ્રેક્ટર મારીએ છીએ, ખર્ચો સડે છે અત્યારે તો મજૂરી એમ. આ ધોળીવા વિસ્તાર કહેવાય.
બરાબર.
છ વીઘા.
ઓકે.
રસિકભાઈ રાગજીભાઈ કથિરિયા. ડુંગળીમાં તો કાંઈ અત્યારે ભાવ છે નહીં અને આમાં ખર્ચા વધી ગયા, મજૂરીના ખર્ચા વધે, પ્લસ અટાણે આ બધું બગાડ આવી ગયો, વરસાદ વરસી ગયો.
જી. હા.
ડુંગળીના પાકમાં પશુઓને ચરિયારણ માટે ખુલ્લું મૂક્યું હતું, પણ પશુઓ પણ આ પાકને ચાર તરીકે ન ખાતા છેવટે ખેડૂતો પોતાના જ ખેતરમાં ટ્રેક્ટર ફેરવીને ડુંગળીનો નિષ્ફળ પાક સાફ કર્યો હતો. ડુંગળીનો પાક નિષ્ફળ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેમાં દેવું કરીને પકવેલા ખેતી પાક નષ્ટ થતાં ખેડૂતોએ ના છૂટકે ટ્રેક્ટર ફેરવ્યું હતું.
મારું નામ છે સુગ્નેશ રમેશભાઈ કથિરિયા. છ વીઘા. આ જરગલીની બાજુમાં ધોળીવાઈ ગામ, ધોળીવાઈની બાજુમાં ડુંગળીનું વાવેતર છે છ એ છ વીઘાનું.
કેટલું છે? છ વીઘાનું છે.
હા, રોટોવેટર ફેરવવાનું કારણ એ છે કે નુકસાનીમાં આપણે ફૂલે ફૂલ છે.
બરાબર.
વરસાદ વરસાદ પડેલો છે, એને કારણે નુકસાની થઈ છે અને માલ બનેલો નથી. આ ડુંગળી બરોબર બની નહીં.
બરાબર. બરાબર.
હવે એના માટે આ ટ્રેક્ટર હાથી વાંકી નાખવાનું છે.
છે.
પેલા આ દસ વીઘાની ડુંગળી છે, એમાં હજી રોટાવેટર મારવાનું છે.
બરાબર.
રમેશભાઈ ગગજીભાઈ કથિરિયા, ગામ જરગલી, તાલુકો ગીરગઢડા.
બરાબર. બરાબર.
તો આ ખેતર છે એ ધોળેવાની બાજુમાં આવેલું છે. છ વીઘા જમીન છે, ડુંગળીનું વાવેતર છે, છ એ છ વીઘાનું, અંદાજિત એક લાખ ઉપરનો ખર્ચ. હવે આમાં તો કોઈ એવું લાગતું નથી કે આમાં કાંઈ થઈ જાય કમોસમી વરસાદને લીધે.
હમ.
ટ્રેક્ટર ફેરવવાનું કારણ એ, સરકાર તો જો હમણાં કમોસમી વરસાદ થયો તો સરકારે પેકેજ જાહેર કર્યું, પણ હજી કાંઈ બધું લોલીપોપ જેવું છે.
બરાબર. લાભ મળ્યો હોય. હમ.
આમાં કાંઈ હજી લાગતું નથી કે આ લોકો આપી દે એવું.
બરાબર. કોઈ
ના, એવું કાંઈ કર્યું નથી, પણ સર્વે તો થયેલું છે. એમાં ડુંગળી છે, મગફળી છે, સોયાબીન છે, એવું બધું સર્વે કરેલું છે.
બરાબર.
હવે તો સરકાર આમાં કાંઈ રાહત આપે તો કાંઈક ફાયદો થાય એમ છે, નહીંતર તો પછી શું આમાં આત્મહત્યા કરવાનો વારો આવે એવું છે. બીજું મારી પાસે બીજું સાત વીઘાનું ખેતર છે, તેમાં પણ કમોસમી વરસાદને લીધે મગફળી બધી પલળી ગઈ અને એવું થયેલું છે. એ પણ પાક ફેલ જ ગણવાનો એમ.
અંદાજિત આમાં પાક ગણી આ ડુંગળીની જગ્યાએ જો સિંગ વાવી હોય અને વરસાદ ન થયો હોય તો બે બે લાખ રૂપિયાની સિંગ થાય તો એ પણ એક નુકસાન છે એ. અને એમાં ડુંગળી વાવી એટલે આનો ખર્ચો એક લાખ, એટલે કુલ ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે.
અનેક ખેડૂતોના મગફળી સહિતના પાકને ભારે નુકસાની થઈ છે. ખેડૂતોનું કહેવું છે કે માવઠાને કારણે નિષ્ફળ ગયેલા પાકને અંતે ખેતર સાફ કર્યા સિવાય બીજો કોઈ રસ્તો રહ્યો નથી. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર ખેડૂતોના દેવા માફ કરે. mumbaisamachar માટે જીગર પંડ્યા સાથે ફારૂક કાઝીનો ખાસ રિપોર્ટ.